રાણપુર પોલીસે સારંગપુર ગામેથી ઇંગ્લિશ દારૂ અને બિયરના જથ્થા સાથે રૂપિયા 25,575નો મુદ્દામાલ ઝડપી પાડ્યો. જો વાત કરીએ તો બોટાદ જિલ્લાના પોલીસ વડા આઈપીએસ ધર્મેન્દ્ર શર્મા દ્વારા સમગ્ર બોટાદ જિલ્લામાં દારૂબંધી નાબૂદ કરવા માટે તમામ પોલીસ સ્ટેશનના થાણા અધિકારીઓને સૂચના આપવામાં આવેલ હોય, જેના અનુસંધાને રાણપુર પોલીસ સ્ટેશનના પીઆઈ એસ.એ. પટેલની સૂચના અને માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટાફના મહાવીરસિંહ રઘુવીરસિંહ ચુડાસમા, ઝાલાભાઈ વસરામભાઈ ગમારાએ પેટ્રોલિંગ દરમિયાન બાતમી હકીકતના આધારે રાણપુર તાલુકાના સારંગપુર ગામે મુન્નાભાઈ ભગવાનભાઈ વાટુકિયાના બંધ પડી રહેલા મકાનમાં અને જગદીશભાઈ કરશનભાઈ વાટુકિયાએ ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની બોટલો અને બિયરોના ટીન સંતાડેલ હોય, જે બાતમી હકીકતના આધારે પોલીસે રેડ કરતા ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની બોટલ અને બિયરનો જથ્થો ઝડપી પાડ્યો હતો. જેમાં પોલીસે અલગ અલગ બ્રાન્ડની ઇંગ્લિશ દારૂની 27 બોટલો તેમજ અલગ અલગ બ્રાન્ડના બિયરના 63 ટીન સહિત 25,575 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરીને જગદીશભાઈ કરશનભાઈ વાટુકિયા વિરુદ્ધ રાણપુર પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.